કોંગ્રેસના મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર આવીને જોડાવાની ઈચ્છા એમણે વ્યક્ત કરી છે કે કોંગ્રેસના યુથ કાર્યકર્તાઓ જે છે, જે જિલ્લા લેવલથી લઈને મંડળ સુધીના કોંગ્રેસના અલગ અલગ હોદ્દેદારો જે છે, હાલની અંદર જે ભારતની અંદર નરેન્દ્રભાઈની વિકાસલક્ષી રાજનીતિ, એક ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની રાજનીતિ, એટલે હાલની અંદર જે ભારતની અંદર જે સાંપ્રત સમસ્યાઓને ધ્યાનમાં રાખીને અને એની ઉપર નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીનું જે રૂખ છે એનાથી પ્રેરાઈને ભારતીય જનતા પાર્ટીની અંદર એ લોકો જોડાવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે.
જી, જે આપણા દેશમાં વર્તમાન સ્થિતિ ચાલી રહી છે, જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલે છે અને સાથે સાથે રાષ્ટ્ર પ્રથમ રાખી રહ્યા છે, એનાથી પ્રેરાઈને સ્વયંભૂ કોંગ્રેસના યુથ કાર્યકર્તાઓના એકદમ અગ્રણીઓ છે વલસાડ જિલ્લાના, એ આજે સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર આવ્યા છે અને એ અમારી ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયેલા છે. જે અમને વાત એમણે કરી છે કે જે ભારતમાં હાલમાં પરિસ્થિતિ છે, જેમાં ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રને પ્રથમ રાખે છે, રાષ્ટ્રની સુરક્ષા હોય કે રાષ્ટ્રના વિકાસના માટે હંમેશા કટિબદ્ધ રહી છે, અને બીજી બાજુ કોંગ્રેસ જે ભારત દેશના વિરુદ્ધ રાજનીતિ કરે છે એનાથી પણ એકદમ એ કંટાળી ગયા છે એ મને કહેવામાં આવ્યું છે. અને ભારત દેશમાં જ્યારે જ્યારે આવી આફત આવે છે ત્યારે ભારત દેશના સાથે રહેવા સિવાય કોંગ્રેસવાળા ભારત દેશના અગેન્સ્ટમાં જાય છે, એનાથી એ દૂષણથી એમ એ છોડવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માંગે છે.